આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અમારે ભાજપના નેતાઓને સંદેશ આપવો છે કે જે દારૂ અને ડ્રગ્સના માફિયાઓને તમે પોષણ આપી રહ્યા છો, એ દારૂ અને ડ્રગ્સ માફિયાઓના ઘરમાં નાની મોટી બંદૂકો પણ પડી હશે. તમારામાં તાકાત હોય તો એ બંદૂકોને બહાર કાઢીને અમને ગોળી મારવી હોય તો મારવી શકો છો. આ કેસ કરવું ને એ બહુ નાની બાબત છે. અહીંયા બેઠેલા તમામ વ્યક્તિ ઉપર છેલ્લા 5 વર્ષમાં 10-10, 20-20 એફઆઈઆરો થઈ ગઈ છે. રામભાઈ ધડુક ઉપર જીવલેણ હુમલા થઈ ચુક્યા છે, મનોજભાઈ સોરઠિયા ઉપર જીવલેણ હુમલા થઈ ચુક્યા છે. છતાંય તમને એવું લાગતું હોય કે અમે એફઆઈઆર થી ડરી જશું, ખોટા કેસથી ડરી જશું, તો ભાજપ વાળાઓ તમે હજી બહુ બધી મૂર્ખામીમાં અને મૂર્છામાં છો. અમે ભગતસિંહના અને ગાંધીજીના શિષ્યો છીએ. આવા નાના મોટા કેસની ધમકીથી તો શું, તમારી ગોળીઓથી પણ ડરવાના નથી. અને આ શા માટે કરવામાં આવ્યું છે આ ષડયંત્ર? બંને નગરસેવક મિત્રોએ છેલ્લા 5 વર્ષથી અમારા તમામ નગરસેવકો આ નેક્સસને ખુલ્લું પાડી રહ્યા છે. વાંચજો, આ અમારું કટિંગ નથી, આ ગુજરાતના પ્રતિષ્ઠિત છાપાનું કટિંગ છે કે નબળું બાંધકામ કરતા કોન્ટ્રાક્ટરોને ભાજપનું રાજકીય વર્ચસ્વ, કમલમમાં કમિશન પહોંચે પછી જ બ્રિજ સહિત અન્ય ટેન્ડર પાસ થાય છે. આ નેક્સસને ઉજાગર કરવાનું કામ અમારા કોર્પોરેટરો આવનારી સામાન્ય સભામાં પુરાવાઓ સાથે કરવાના હતા કે સુરતમાં જે ખાડાઓ પડ્યા છે, ગુજરાતમાં જે રોડ રસ્તા ઉપર ખાડા પડ્યા છે, જેમાં અસંખ્ય જીવ જાય છે, એ જીવનું આ કૌભાંડ અમારા કોર્પોરેટરો આવતી સામાન્ય સભામાં ખુલ્લું પાડવાના હતા. એ કૌભાંડ ખુલ્લું ન પાડે, એમને ડરાવી શકાય, એમને ધમકાવી શકાય, એટલા માટે કાલે રાતે કોઈ પણ પ્રકારની પ્રાથમિક તપાસ વગર પોલીસે એટ્રોસિટી જેવા ગંભીર કેસમાં સીધે સીધી એફઆઈઆર દાખલ કરી છે. છેલ્લા ઓગસ્ટ મહિનાથી અને વિસાવદર જીત્યા પછી આખું ગુજરાત જે વિસાવદર વાળી કરવાનું સંકલ્પ લઈને બેઠું છે, ગુજરાતના ખૂણે ખૂણે જે જન ચેતના જાગી છે, ભાજપના વિરોધમાં જે વાતાવરણ જાગ્યું છે, ત્યારે આ વાતાવરણને ડોળવા માટે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ડરાવવા માટે, ગુજરાતની પ્રજામાં ભયનો માહોલ ફેલાવવા માટે ભાજપ જે ષડયંત્ર કરી રહ્યું છે, એને ફરી એક વખત અમે કહીએ છીએ કે તમે ગોળી મારો, પોલીસના કેસથી તો અમે બીવાના નથી, તમારામાં તાકાત હોય તો અમને ગોળી મારો. બાકી આ આંદોલન ગોળી મારવાથી નથી અટકવાનું, પણ તમારામાં હજી તેવડ હોય તો આ પ્રયત્ન પણ કરી લેજો. અમે ખુલ્લી છાતીએ લડવા માટે તૈયાર છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.